હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું મમરાનો ચેવડો. ગેસની ફ્લેમ ચાલુ કરી તપેલું મૂકીશું, એમાં તેલ નાખીશું, ભૂંગળા તળીશું, પાપડ તળીશું. તેલની અંદર રાઈ નાખીશું, લીમડો નાખીશું, મરચાં નાખીશું, હળદર અને મીઠું નાખીશું. સારું થઈ જાય પછી એમાં આપણે મમરા નાખી દઈશું. મમરાની અંદર આવી રીતે ભૂંગળાને ભૂક્કો કરીને નાખીશું, પાપડનો ભૂક્કો નાખીશું. તો આપણા મમરા રેડી છે. સર્વ કરવા રેડી કરીશું.